આજે વાત્સલ્યધામ પરિવાર અને વાત્સલ્યધામમાં જે અત્યારે ઓલમોસ્ટ નવસો આયા ગયા બાળકો ભણે છે. આ વર્ષે લગભગ આખા ગુજરાત, યુપી, બિહાર અને ઝૂંપડપટ્ટી અને ટ્રાઇબલ એરિયામાંથી લગભગ નાઇન્ટી થ્રી બાળકો આ દસ આઠ દસ દિવસમાં બધા અહીંયા આવ્યા છે. જે જે એનજીઓ સામાજિક કામ કરતા હોય, કોઈ અમારી અપીલ સાંભળી હોય, વાત્સલ્યધામ આવું કંઈક સારું કામ કરે છે એ પણ એને મેસેજ ગયા હોય, તો એ લોકોએ આ વર્ષે કોઈના મા છે, કોઈના બાપ છે, કોઈના મા બાપે નથી અને દાદા દાદી છે, આવા બાળકો અહીંયા આવ્યા છે. જે મેજર ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી ફોર ફાઇવ થ્રી ટુ એ સ્ટાન્ડર્ડના બાળકો છે. હવે દર્શક મિત્રો, એ કહેવાનું છે કે આજની આ પોઝિશન છે, આજે આ બાળકો જે જુદી જુદી જગ્યાએથી આવ્યા છે, વાત્સલ્યધામમાં આવ્યા પછી અમારો જે ટીચિંગ સ્ટાફ હોય, કિચનનો સ્ટાફ હોય યા મેનેજમેન્ટનો સ્ટાફ, એનો પ્રેમ, એનો હૂંફ અને એનું આશ્વાસન જ્યારે બાળકને મળે છે તો બાળક પોતે સેફ થઈ જાય છે. બાળકને પોતાને અંદરથી આનંદ થાય છે, મારું કોઈ મને કોઈ સાંભળવાળું છે, મને મારી સાથે કોઈ રમવાવાળું છે, મારી સાથે મારી કેર રાખવાવાળું છે, જેનાથી બાળકનું સ્મિત વધતું જાય છે અને ટાઈમે ટાઈમે એને જમવા મળે અને ટાઈમે એનું પ્રોટીન જે કે એનો આહાર છે એનો ડેવલપમેન્ટ થાય એ પ્રમાણે એનો આહાર મળે અને એને એજ્યુકેશન મળે. એજ્યુકેશનમાં એ બાળક સારી રીતે વિચારતો થાય, લખતો થાય અને સવારથી છ વાગ્યાથી આ બાળકો સાત વાગે હવે ધીરે ધીરે એને એવી રીતે આપવામાં આવશે. આ બાળકો હશે ને એ પણ સાડા છ સાત વાગે ઉઠી અને નાનું નાનું ભલે પાંદડું પણ વીણે, પેપર પણ વીણે, નાની નાનું કામ કરશે. પછી એ બાળકોને પાંચ સ્ટાન્ડર્ડમાં ભણતા હોય, જે દસ વર્ષની અંદરના બાળકો હોય એ બાળકોને અમારા ગૃહપતિ હોય એને નવડાવશે, એને સવારના નવા કપડાં પહેરાવશે, એને ચા નાસ્તો કરાવશે અને ત્યાર પછી એને થોડુંક સમજણ આપશે, વિચારો આપશે અને પછી મંદિર જઈ પગે લાગી અને પોતે સ્કૂલમાં જશે.